મારી બધી આ તો લાઈટે મારી બધી આબરૂ પડી આવી. 1 વાગ્યા ગોબાઈ ગયા તો 3 વાગ્યા. નક્કી મારા રાતના 11 વાગ્યા સુધી ચારા વાળવા પડશે. ઉપાજી ગઈ છે પણ તને હેડો કાલે દા અહીંયા પાણી હેડશે નહીં હેડે. હવે નવું છે એટલે ના હેડી જાય. એટલે ન્યા દાબી દેવડું કે બરાબર બંધ હેડી જાય. પણ આ ફૂંદરીમાં આવેલું રમણ ભમણ ફૂંદરીને નારું બાજુ થયું છે. પાણી તો સારું કાઢે છે પણ મારું કુંડી ઉઠાય છે. અમુક અવાજ ને મારું પાણી હેરાન કરે એવું લાગે છે. હા, ચારા વાળવાને શું હમણાં ઘડી વારમાં હમણાં ઘઉં ઉગતા. અરે મારો બેટું આ પાણી કેમ જાય છે પાછું? મને લાગે લાગતી મને ઘઉંને પાણી પીવું જ નથી એટલે પાછું જાય છે. પણ પાછું કેમ જાય છે મારું ખબર નહીં પડતી. અરે પેલું તૂટી ગયું છે. કહેતો તો એ ના લાયો પાણી મારું બેટું પડ્યા બંધ બંધ પડાવે છે. હાય, ઘઉંની ઊંબી ખાવી કોઈ હોલી નથી હો. આ તો મારા ચિંગન કે કાકા તમે શું કર્યું આટલા ઘરા? આ થપ્પા નખાવા હજી ગોણો. આ બોર વાળા ઘડીક શું કે મોટર બંધ ગઈ છે. આ મારું શું બતાતું જ નથી. એ લણા અમે હવે જોવી ચાલો આમ તો. હા, આટલું બધું પાણી શું અબાડી દીધું? થોડું થોડું પાણી અબાડી દઉં. આટલું પાણી તો કાઢું પડે છે. થોડું થોડું પાણી સારું. હા, પાણીમાં આવે ભડા ખાય છે. શું કરવું હે? રમણ ભમણ હેડે છે પાણી કોણ.
એટલે ભલા કા શું આવ્યું છે?
હા, બાજરી આવી છે.
એટલે શું આટલું જૂઠું બોલો છો? અત્યારે વાળી બાજરી થાતી છે?
તો તને નહીં દેખાતું હતા શું આવ્યું છે?
બાજરું હળગાયું છે. શું હળગાયું છે?
અલે હળગા વાળી હળગા તારું મોઢું સુનસાડા.
તો હમીચર તો બોલો શું આવ્યું છે?
તો તને ખબર પડે ઘઉં પૂંચ્યા.
હા તો એમ હમીચર નહીં બોલી કહેતા?
તો તને ખબર પડે કે આ સીજે છે છે હેટ ન્યા બધી ઓય આવ્યો તો ભમરાળો.
બોલતે આવડતું છે નહીં.
ના રે નથી આવડે બોલતો. તું બહુ હેત થઈ ગયો હતી ને. મારા આચાર તો આજના છોકરા માં આવે છે અમાર જીવડા કે બોલતે આવડતું નહીં.
સાહેબ જ છે.
અલ્યા તમે ક્યાં અમારે જેટલી દિવાળી જોઈ છે તમારે કદાચ દિવાળી મેં વધારે જોઈ છે. મારા ઓળખ્યા બધા છે મારા છે મારા બોલતા નથી. કઈ હોય કહણો કરતા હોય.
એટલે આ તારી ભલા કાકા ચારા વાળા છે, લાવ ઈન હંગાત લેતો છું.
અલ્યા મારું પાણી બરાબર હેડ નથી ને, રમણ ભમણ થતા છે.
ભલા કાકા,
એ ઓ કનુભા,
અલા ઓહો, શું કરો છો લ્યા?
અરે આ કનુભા નહીં દેખાતું ચારા વાળા, તમને નહીં દેખાતું યાર?
શું ઝાર પૂંછી છે?
અરે કનુભા તમે તો આવો એટલા દોઢું બોલો, તમે શું દેખાય છે?
ઝાર મેં કીધું પૂંછી છે.
અરે આ કનુભા ઝાડ નહીં પૂછી, ઘઉં પૂછીએ ને તો પાણી વાળ્યું છે, ઉગાડું તું ઘઉં તાને.
તાણ ઉગાડો છો પણ એકલો ઉગાડો ઉઘરાઈ જાય મોય.
એ તો કનુભા તો ઉગદો પણ તો ઉરવા દઉં તો પાન પડી તું, એટલે કીધું આ 10 દાડા હટ આવે કે ખેતર છે ચીકણવા, એટલે કીધું હટ હુકાય ના, એટલે કીધું આ ઉરવીને કીધું ઉપર પાણી આવી દઉં, સમજ્યા કે?
ઓય ઓય, બરોબર
એટલે હાર્યું હટ આવેલું.
બરોબર બરોબર. તો હેડો, તો પાણી શોખ જાતું.
ચમ ચો આવશે તારી?
એટલે આ ચારા વાળો તો થોડાક થાચા નહીં હોય.
એટલે ચમ ચો ચો આવશે? એટલે એ અત્યારે હું હવે પાણી મેળી હા એ ગુલ્યા કણ વાતચીત કરતો.
એટલે પણ તમે અમે ચારા વાળો છો અને આજ લાઈટ મોડી આવી છે, હજી મોડા વધે હેડ છે, હજી બે ચાર આમ કરો પરું હેડો આપણે બે પીતા.
હા હવે આજ તો ભાઈ 3 વાગે આવી કનુભા. હા પણ કનુભા તમે તૈયાર આવો, મારા શુભા બોલશે મગરા
એટલે પણ હું એકલો, આપણે બે જણા હોય સારું રે.
કેમ છે? પણ એક વાત કહું, મારા પાસે પૈસા નહીં
હા પૈસા હું આલ્યો એટલે હેડો હું શું ને. અરે અલ્યા ભાઈબંધ ની ચમ ના આવે?
એમ નક્કી હું એને એટલે મૂકી મારા પૈસા નહીં એટલે તો મોબાઈલ એક બે ચાર આમ કહું હો.
એટલે માર ફાઇલ થી હેડો તમે તાર બે ચાર આમ કરો બરું. હે થાક ના લાગે એટલે થોડુંક પીવું પડે.
હા ના ના એ વાત તમારે ક્યાં સાચી વાત છે, તો હું એ બે ચાર આમ કહું ને આવડે નહીં તને.
હવે નકર રાત ના મોડા વધે પાવર હેડીએ પાછો.
હા આ કનુભા આ પાણી મારે પણ ભણામો વખો પાડે કે ઇન્જન કિરાય મારા ખબર પડી ગઈ કે આજ મારા કામ પાણી છે કે વાર બદલી આવી ગયા અત્યારે મારે ભણવા.
હા હા, ભણવા જતો રહ્યો છે, હોશિયાર છે મારો.
હવે જરા હોશિયાર હતો ટીંગો બરાબર ચાલ કાંઈ હેડ
કરો પર તમે તાર.
કનુભા હમણાં તો ચાળા નથી ફા લાગે એટલે
ઓવે પેલો ફુવારા વાળતા કે
હેડો
લે હેડો તા પરાળ ખાતો બહુ.
હેડો પાદરા હાટરા આવડા.
હેડો.
અરે મારો ઓળખે પીછો પરો હે.
લે સુરભા,
ઓહો, આવો કુંભારજી.
લે હું તમારા સાથે થોડો કોમથી આવ્યો હતો.
કેમ અમાર ફાઈન
એટલે આ પોણી વાળવું છે મારે.
પાણી વાળું છે એમ?
ઓય,
પણ એ કુંભારજી પાણીનું અત્યારે મેળ નહીં આવે,
મારે માપનું જ વાળવું 1 કલાક જ.
1 કલાક વાળું છે એમ.
ઓય
પણ એ હાલ કુંભારજી જાય છે ભલાકાન મોય, એને ઘઉં પેલાને પૂછ્યા છે કે એટલે ઉગાડવા વાલ્યું છે એને.
હા, પણ તો મને આ કરી આલો કલાક.
પણ એ હવે હીરા ચાંદના મને 3-4 દાડાથી કહેતા હતા ને કે એને આજ પાણી આલ્યું છે, અને એમાંય હું હવે એમ કહું કે ખૂંખારજીને ઘણી વાર આલો તો એને પછી કેવું લાગે.
હા, સારી વાત છે, પણ તો કલાક કરી આલ્યો હોત તો મારે બટાકા બાબો.
તો હું એમ કરો, એને વીઘા જેટલું છે આજ એમ આખો દાડો હમણાં હેડ છે ને પાવર, એટલે પી રહે, કાલ તમારે વાળ છે આપણે.
હા હા હા, તો કાલ વહેલું મને આલવું પડે.
અને એમાંય આજ તો લાઇટ પાછી મોડી આવી છે 3 વાગે,
ઓય, એ તો સાચી વાત છે.
એટલે આજ તો એને મોડા ઘડી રાતનો વાળ છે ને, એટલે રાતનું શું ખબર છે ખૂંખારજી, રાતનું પાણી ઓહરે સારું.
હા,
એટલે આ હમણાં પાઈ રહી કાઢ આવે તો
સાચી વાત. તો પાયરે તો કાલ વહેલું હાલતો.
તમને ફોન કર્યો કાલ, કાલ તમે તાર વાળી જજો, બરાબર?
તો હું 15 બટાકા વાવું પડે કે ફુવારામાં કલાક આખું જ છે.
હો, તમારે તો ફુવારામાં વાળવાનું છે કે એ તો કહો તો નહીં હેડો. હો, અને હું જો ભલા કહો એને આમ ચમશે હો, ચેક કરતા હું.
એ હારોડ. એ હારું જો હડો.
હો, એ હારું જો હેડો, હું જો બસ ઘડીક રહી.
એ હારો લાઈટ આવે મને ફોન કરજો.
હારું, કાલે તો તમને ફોન કર્યો, બરાબર?
બા હતો ઉતાર, મારે પાણી હું જાય છે કે?
એટલે ભલા કાકા, એટલે શોખ જાતું હુનું પોણી,
હા, એટલે કણબા ના આવે છે બા ભાઈ, તો હમણાં બોલે તમે સમજદાર નહીં.
કેમ કે હવે આપણે થોડુંક લગાઈને આયા છે, પીને આયા છે, એટલે ઊંઘો ભરે હેડો.
હા, ના ના, હું તો કનબા નહીં આવી ગયો. તમે જો મારે પાણી હું જાય ને સુભા આવે ને બોલે.
એટલે શોખ જાતું એમને પોણી.
ના લે, આજે પાણીના ખારા થઈ ને.
એટલે આ રળું જાય ને રળું તો ઘઉં મોટી મોટી ઊંબીઓ કાઢી.
હા, અલ્યા ના, તમે લ્યા કનબા જો ને લ્યા ખોટા હમણાં તમે હમણાં મન ખાવા દો.
એટલે પણ નશો કર્યો પર હેડો કંતા
ના, એ તો હું હાલે તો હતો.
હો જો તાણ
હા, જો
કોઈ નહીં ના આવે તો જો તાણ મોટી ઊંબીઓ આવશે.
એટલે એક ચારો તો ભરણો જ નથી. એમ કરો, આ ચારા વાળી દઉં કે ભરાય. એટલે આ ડોમું ચો છે ને ચો પાવડો નાખે પૂરો છે. આકરું પથ્થર છે, માટી જ નહીં આવતી ગતું. બત્તી હોય તો સારું, તો હવે તો અંધારું થવા લાગ્યું. બત્તી હોય તો સારું છે. લુગડાની તો પથારી ફેરી ગઈ છે. એટલે આ પાણીને શું થઈ ગયું છે? મારું કોઈ નશો કરે એવું લાગે છે. કોરે કોરે બધા ફરે તો વસમાં કોણ ફરશે? તમારે બા ફરશે? વસમાં તો કોરું પડ્યું છે. વસમાં તો ખરા છો, કોરે કોરે થવું ફરે. જે હોય મગર, માછલી, અગજર ને બધું દરિયા વસું જ હોય. કોરે કોરે કોઈ ના હોય, શેવાળ જ હોય. આ પાણી આપણા કોઈ ગમત કરે છે. આમાં ઓલું સમજાવે છે પાણી. એટલે ઊંઘાયા કે કેમ થાય છે? આટલું લાગે છે પાણી ઓછું. આટલા પીલા ને બસ ઘેર જઈને ભૂજ આવું. પણ આ પાછળ આવે છે, પાણી આવે છે. આ સુરભાનું પાણી તો લેવાય જ નહીં, ઠીબારીનું. આવું પાણી હોય, આ ઊંચું ઊંચું પાણી આવે. બોર કરું, વળા ગોળ પાણી ઘડાવો, એક કલાકમાં પી દે. આ શું રે, હજી પાણી આવે ડરચુક ડરચુક, પાર જ આવતો નથી આ પાણીનો.
એટલે લાવો તાણ હવે ભલાકાના ક્ષેત્રમાં જઈ આવું કે હવે ચમચમ છે, એને પાણી કેટલું હેડે એવું છે. નકર પછી ખૂંખારજી રાઈડ કરી ગયા, ખૂંખારજીને હવે આલવું પડશે કે. લાવો હું તો ખબર પડતો હોઉં, અહીંથી પાથરો જતો અહીંયા ડાયરેક્ટ.
તારા બરાબર. અલા વાડે બોજા વગર બોણ ગયું ને આવું કામ રાખે આ તો મને તાજ બે જણા ભેગા પી. અલ્યા બોધાતું જ નહીં ચમ આ જો પાણી લાગે ભજી જેવું લાગે. હમણાં કહેતો હતો ને કે પાણી વળાગો એટલે વળાગો થઈ ગયું. ઉઘરેણી તો પથારી ફેરવી ગઈ.
એટલે તારી ત્યાં ભલાકા, ઓહો લે ઓય તો ભાઈ આવી ગયું લ્યા. એ ભલાકા, એટલે ચમ લે પણ ઓ પડ્યા છો તમે?
હા ચાલો ભરાઈ રહ્યો.
એટલે આ પૂંછડું ભરાઈ રહ્યો પણ ઓ પડ્યા છો ચમ તમે? શું શું?
કોઈ શું નહીં લ્યા. કોણ આવ્યું?
એટલે હું છું.
અલ્યા સુરપા તમે ચાલા ચાલા.
ઓ તારી, એટલે ભલાકા તમે નશો કરી જાય એમ નહીં?
કોણ કે છે નશો કર્યો?
આ મેં કહ્યો છે લ્યા.
ચોય નશો નહીં કર્યો લ્યા. વગાડો ચાલો ફાટે છે.
આ આ આ લુકડાની દશા શું લાવી લ્યા તમે?
એ તો આ પડી ગયો, બીજું કોઈ લપસી ગયું નેકમાં સુરપા.
એટલે
અલ્યા
દારૂ પી પીને ચારા વાળો ને ભલા કાકા તમને ખબર પડે છે?
એ તો થોડો ખાલી પીધો જ છે ઘણો.
આ તો હું આવી ગયો ના કે લ્યા તમારું મોય રેતમાં મોઢું પહેરી ગયું તું. એટલે ના આવ્યો તો મરી ના તો મોય મોય.
તમે ચાલા વાળ તો ઘડી ઊંઘવાડે થોડો.
એટલે આ સોના મોના રહ્યા નહીં તમે આ ઘેર જતા રહો. અને તો અમે ખૂંખારજીને પાણી વાળવાનું છે કે એટલે ખૂંખારજીને વળાઈ ગયું, તમારે નહીં વાબવું હોય ચાલ છે.
ના ના ઘઉં પહેરાથી ભાજ પડી વાબા લ્યા તો લ્યા ચારા વાવા જો.
એ તો હા ટીંજાને કહેતો કે એટલે ટીંજો કાલે આવીને વાળશે આટલું પાણી.
ના માર ઢીંગો ચારા ના વાળી કે એને ના ગોઠ.
એટલે હોય તમે આ આવી રીત નહોતું કરી કરીને પડો અને કદાચ થઈને એટલે પણ મરી જો ને તો અમને દોગમી મળે હોમી.
તમે લ્યા ઘેર જો ને કોઈ ના મરે. જો હવે ફાટે છે મારે ડોમું
હા એ તો હું પાણી બંધ કરાવું છું, તમે સોના મોના ઘેર જો હડો.
તો ચારા કોણ વાય? તમે વાંચો વાળો થોડો જો વાળો.
ઉવે ઉવે અમે વાળશે હડો. ઓ મરો ને તો અમારું નોમ આવે રડું.
ચાર લઈને ના આવે આ ગમે.
હેડ તો સોના મોના ઘેર.
આ મારો બનાસકોઠો આ.